નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel ocean coaching ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ 10ની પ્રથમ પરીક્ષાની તૈયારીઓ કરવા માટે નવનીત કંપની દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ, અને વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન લઈને હું તમારી માટે હાજર થઈ ચૂક્યો છું. તો ધોરણ 10 સામાજિક વિજ્ઞાન વિષય, જેની અંદર વિભાગ સી પ્રકરણ નંબર 2 અને પ્રકરણ નંબર 3, તેનો આજે આપણે સંપૂર્ણ સમજૂતી સાથેનું સોલ્યુશન જોવાના છે. તેની પહેલા વિદ્યાર્થી મિત્રો, આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તે તમારા માટે પ્રથમ પરીક્ષા માટે અતિ ઉપયોગી છે. તો આવા અતિ ઉપયોગી એવા વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટને તમે ઘર બેઠા મેળવવા માંગતા હોય તો 7046222254 આ કોન્ટેક્ટ નંબર ઉપર તમારે કોન્ટેક્ટ કરવાનો રહેશે. તો મળીએ છીએ આગળ કે વિભાગ સી પ્રકરણ નંબર પહેલા 2 ની વાત કરી લઈએ આપણે કે 2 ની અંદર શું છે. તેમાં પહેલો સવાલ આપણને આપ્યો છે, ગુજરાતના આદિવાસી નૃત્ય વિશે માહિતી આપો. તો ભાઈ, ગુજરાતના આદિવાસીઓ છે એ હોળી અને અન્ય તહેવારોમાં ક્યારે ઉજવે છે? તો કે હોળી અને અન્ય તહેવારોમાં, લગ્નોમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમના પોતપોતાના મેળાઓમાં પોતપોતાની ઢબના નૃત્ય કરે છે. એટલે જો આને આપણે એવું યાદ રાખવું હોય મુદ્દો, ભાઈ એ લોકો ક્યારે પોતાના નૃત્ય કરે છે, તો પેલો સવાલ આપણને થાય ક્યારે, તો એ ક્યારે ને આધારે આપણને જવાબ મળે કે ભાઈ ગુજરાતના આદિવાસીઓ ક્યારે, તો કે હોળીના તહેવારોમાં કે અન્ય તહેવારોમાં, લગ્નોમાં, દેવી દેવતાઓને રીઝવવા માટે તેમજ તેમના મેળાઓમાં. તો ક્યારેનો જવાબ આપણો બનશે, શું બનશે? તો ભાઈ આપણો ક્યારેનો જવાબ એવો બનશે કે ભાઈ હોળીમાં. ક્યારે? હોળીના તહેવારમાં, પછી લગ્ન પ્રસંગોમાં, દેવી દેવતાઓને રીઝવવામાં, દેવી દેવતાઓને રીઝવવા માટે અને તેમના મેળાઓ હોય, મેળાઓ દરમિયાન છે આદિવાસીઓ તેમનો શું કરે છે? તો કે આ નૃત્ય કરે છે. પછી બીજો પોઈન્ટ આપણે આવો પાડી શકીએ કે તેમના મોટા ભાગના નૃત્ય વર્તુળાકારે ફરતા ઢોલ, રૂઢિ મુજબના મંજીરા, થાપી, તુર, પાવરી, તંબુરો વગેરે વાજિંત્રો સાથે થતા હોય છે. તો અહીંયા બીજો મુદ્દો શું છે? તો કે આપણા વાજિંત્ર લખી દેવાના. શું લખી દેવાનો? કયા કયા વાજિંત્રોનો ઉપયોગ કરે છે. તો એ વાજિંત્રની અંદર શું આવશે? તો ભાઈ કઈ રીતે કરે? તો કે વર્તુળાકારે ફરતા ફરતા કરે. કયા કયા વાજિંત્ર? તો કે ઢોલ, રૂઢિ મુજબના જે મંજીરા હોય, થાપી હોય, તુર હોય, પાવરી હોય, તંબુરા, આવા બધા વાજિંત્રો સાથે તેઓ શું કરે છે? નૃત્ય કરે છે. તેઓ નૃત્યની સાથે પોતાની સ્થાનિક બોલીમાં શું કરે છે? ગાન કરે છે. તો ત્રીજો પોઈન્ટ આપણો આમાં આવી રીતે શોર્ટમાં યાદ રાખી શકાય કે ભાઈ સ્થાનિક બોલીમાં ગાન.
સ્થાનિક બોલી એટલે કે એ જે વિસ્તારની અંદર રહેતા હોય એ વિસ્તારમાં શું કરે છે? બોલે છે. બરાબર છે. આપણે ગુજરાતની અંદર રહીએ છીએ તો ગુજરાતની અંદર બધા લોકો ગુજરાતી બોલે છે, પણ બધા લોકોની ગુજરાતી અલગ અલગ પ્રકારની હોય. કચ્છમાં જાઓ તો ત્યાંની કચ્છી ભાષા હોય, સૌરાષ્ટ્રમાં આવો તો ત્યાંની કાઠિયાવાડી, દક્ષિણ ગુજરાતમાં આવો તો ત્યાં સુરતી ટાઈપની, અમદાવાદ બાજુ જાઓ તો શુદ્ધ ગુજરાતી, મહેસાણા સાઈડ જાઓ તો મેહોણી ભાષા. બરાબર છે. આવી રીતે અલગ અલગ ભાષા એટલે કે અલગ અલગ વિસ્તારની સ્થાનિક ભાષાઓ પણ પાછી અલગ હોય. અને આવા નૃત્યમાં એટલે કે આદિવાસીઓનું જે નૃત્ય છે તેમાં ચાળો નૃત્ય જાણીતું છે અને તેઓ મોર, ખિસકોલી અને ચકલી જેવા શું કરે છે? તો કે પક્ષીઓની નકલ કરે છે. હવે ફેમસ નૃત્ય કયું છે? તો કે ચાળો નૃત્ય. બરાબર. આ ચાળો નૃત્યને આધારે આપણો ચોથો પોઈન્ટ બની જાય. પછી પાંચમો પોઈન્ટ, ડાંગના આદિવાસીઓ માળીનો ચાળો તેમજ ઠાકરિયા ચાળો કરે છે. પછી શું છે? ડાંગ વિસ્તારના જે આદિવાસીઓ છે તેના બે ચાળો નૃત્ય પ્રખ્યાત છે. એક તો છે માળીનો ચાળો, કયો છે? તો કે માળીનો ચાળો, અને બીજો કયો છે? તો કે ઠાકરિયા ચાળો. કયો છે? ઠાકરિયા ચાળો. આ જેમને જે પોઈન્ટ હું લખી દઉં છું ને એ પોઈન્ટ તમે ખાસ યાદ રાખજો ને બેટા. આવી રીતે તમે શોર્ટમાં ક્વેશ્ચન બનાવી શકો ને યાદ રાખી શકો. ભીલ અને કોળી જાતિના આદિવાસીઓ, અહીંયા કોળી આવશે, કોળી જાતિના આદિવાસીઓ શ્રમહારી ટિપ્પણી નૃત્ય કરે છે. પછી ભીલ અને કઈ જાતિ? કોળી જાતિ. તો એના જે આદિવાસીઓ છે કયું નૃત્ય કરે છે? તો કે શ્રમહારી, શ્રમહારી ટિપ્પણી કરે છે. શું કરે છે? શ્રમહારી ટિપ્પણીનું નૃત્ય કરે છે. હવે એ નૃત્યમાં શું હોય? તેમાં જાલી લાકડી હોય, લાકડાના ટુકડા જોડીને તેની પર શું કરવામાં આવે છે? જમીન ઉપર અથડાવવામાં આવે અને જે તાલ આવે એની સાથે નૃત્ય થાય. તો વિદ્યાર્થી મિત્રો, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરી રહ્યા છો. ધોરણ 10 ની અંદર સારામાં સારી પરીક્ષાની તૈયારીઓ કરવા માટે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા લોન્ચ કરવામાં આવેલું છે બ્રહ્માસ્ત્ર બેચ. શું લોન્ચ કરવામાં આવ્યું છે? બ્રહ્માસ્ત્ર બેચ, જેની અંદર તમને લાઈવ લેક્ચરની અંદર ભણાવવામાં આવે છે, તમારા ડાઉટનું સોલ્યુશન કરવામાં આવે છે, પછી તમને વોટ્સઅપ સપોર્ટ પણ મળી રહેશે, તમને એની પીડીએફ નોટ્સ પણ મળી રહેવાની છે. આવા તો ઘણા ઘણા ફીચર્સ છે તમને મળી રહેવાના છે. તો આજે જ આપણે આ બ્રહ્માસ્ત્ર બેચની અંદર જોઈન થઈ જાઓ, જેમાં ચાર વિષયો તમને ભણાવવામાં આવે છે. ચાર વિષયના અલગ અલગ કોર્સ છે. ગણિતનો કોર્સ છે, વિજ્ઞાનનો કોર્સ છે, ઇંગ્લિશનો છે અને સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે. અને જો તમે ત્રણ વિષય કોર્સ લ્યો છો, ગણિત, વિજ્ઞાન અને ઇંગ્લિશ, તો તમે સામાજિક વિજ્ઞાન વિષયનો કોર્સ છે એ તદ્દન ફ્રીમાં મળી જવાનો છે. ઓકે, મળીએ છીએ આગળ. તો કોર્સની અંદર જોઈન થઈ જાજો. ચર્મકામ ભારતની ઘણી જૂની કારીગરી છે, તેની સ્પષ્ટતા કરો. એટલે કે આપણે ચર્મકામ વિશે નોંધ લખવાની છે. કોના વિશે નોંધ લખવાની છે? ચર્મકામ. તો કે પ્રાચીન સમયમાં મૃત્યુ પામેલા પશુઓના ચામડાનો ચર્મ ઉદ્યોગ માટે ઉપયોગ કરવામાં આવતો હતો. પહેલો મુદ્દો શું થઈ ગયો? કે મૃત્યુ પામેલા કેવા કીધા છે? મૃત્યુ પામેલા પ્રાણીઓ હોય ને એનો, જીવતા પ્રાણીઓને નહોતા મારવામાં આવતા. બરાબર છે. ચામડાને જૂની પદ્ધતિથી કમાવવામાં આવતું હતું. શું કરવામાં આવતું? કમાવવામાં આવતું હતું. એટલે કે એનો અલગ અલગ વસ્તુઓ બનાવવામાં આવતી હતી, એટલે કે એના ઉપર પ્રોસેસ કરવામાં આવતી હતી. ખેતી માટે કુવામાંથી પાણી કાઢવા માટે કોશ, મશક, પખાલ, ઢોલ, નગારા, ઢોલક, તબલા જેવા સંગીતના સાધનો, પછી લુહારની ધમણો, પગરખા, પાલતુ પ્રાણીઓને બાંધવા માટેના સાધનો, યુદ્ધમાં વપરાતી ઢાલ, તલવારનું કવચ અને ચામડામાંથી બનાવવામાં આવતી હતી. એટલે કે ભાઈ આ બીજો મુદ્દો. પછી ત્રીજો મુદ્દો, ભાઈ એમાંથી ચામડામાંથી કઈ કઈ વસ્તુઓ બનતી એ યાદ રાખી લેવાની. વસ્તુઓ બનતી, શું બનતું? વસ્તુઓ કઈ કઈ બનતી. પછી ચોથો મુદ્દો કે આજે ભરત ગૂંથણ વાળી રાજસ્થાનની મોજડી, બૂટ ચપ્પલ, ચામડાના પાકીટ, પટ્ટા તેમજ ઊંટ ઘોડાના સાજ, પલા, લગામ, ચાબુક માટેના દોરી જેવા સાધનોનો ઉપયોગ ચર્મ ઉદ્યોગમાં થાય છે. હવે આજના સમયમાં કઈ કઈ વસ્તુ બને છે? પહેલાના સમયમાં કઈ કઈ વસ્તુ બનતી અને આજના સમયમાં કઈ કઈ વસ્તુ બને છે, જે વસ્તુ બનતી હોય એ લખી દેવાની. બરાબર છે. હવે આવું તો આપણને આવડતું જ હોય ને, ચામડામાંથી હું બને. નાના હતા ત્યારથી ભણતા આવો છો, ત્રીજા ચોથામાં હતા ત્યારથી. પછી પ્રાચીન ભારતના લોકો પોતાના રોજિંદા જીવનમાં ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓ વાપરતા. આમ ચર્મકામ છે ભારતની ઘણી જૂની કારીગરી છે. એટલે છેલ્લો મુદ્દો શું કરી દેવાનો? પ્રાચીન સમયના ભારતના લોકો હતા એ રોજિંદા જીવનમાં શું કરતા? ચામડામાંથી બનાવેલી અનેક વસ્તુઓને વાપરતા હતા. આથી કહી શકાય કે ચર્મ ઉદ્યોગ છે એ કેવો છે? તો કે ભારતનો પ્રાચીન ઉદ્યોગ ગણી શકાય છે. પછી આગળ જોઈએ કે ભવાઈ વિશે ટૂંકનોંધ લખો. શું કીધું છે? ભવાઈ વિશે ટૂંકનોંધ લખો. તો જોઈએ, રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ વિષય વસ્તુને સમજાવે છે તે કલા. એટલે પેલો મુદ્દો આપણે લખી દેવાનો, રંગલો રંગલી વાળો કયો છે? રંગલો અને રંગલી. અને વિદ્યાર્થી મિત્રો, એક તમારા માટે એક બીજી બાબતે કહી દો કે આ પ્રશ્નને આવી રીતે પણ ફેરવીને પૂછી શકાય કે ભાઈ રંગલો અને રંગલી જેવા પાત્રો જે કલામાં પોતાની વિશેષતાઓ દ્વારા વિષય વસ્તુને સમજાવે છે તે કલા વિશે માહિતી આપો. અહીંયા ભવાઈ નહીં લખ્યું હોય, તે કલા વિશે માહિતી આપો. આવી રીતે પણ ફેરવીને પ્રશ્ન પૂછાઈ શકે છે, માહિતી આપો. બરાબર છે. તો ભવાઈ ગુજરાતની આશરે કેટલા વર્ષ જૂની વિશિષ્ટ પ્રથા છે? તો કે અહીંયા બીજો મુદ્દો આપણો થાય 700 વર્ષ જૂની. કેટલા વર્ષ જૂની છે? 700 વર્ષ જૂની વિશિષ્ટ પ્રકારની કલા છે. બરાબર છે. પછી ત્રીજું, શાસ્ત્રકારોએ ભવાઈને ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. ત્રીજું શું આવશે આપણો? તો કે ભાવ પ્રધાન નાટકો કહ્યા છે. કોણે કહ્યા છે? તો કે શાસ્ત્રકારોએ.
પછી આગળ ચોથો મુદ્દો, ભવાઈની શરૂઆત કોણે કરી હતી? તો અસાઇત ઠાકરે કરી હતી. એટલે અસાઇત ઠાકરને યાદ રાખવાના. અસાઇત ઠાકરે છે ભવાઈની શરૂઆત કરી હતી. ખૂબ ઓછા ખર્ચે લોક શિક્ષણ. હવે એનો ફાયદો શું થાય? તો કે શું મળે છે લોકોને? લોક શિક્ષણ મળે છે. આ ભવાઈ દ્વારા લોકોને શું મળે છે? શિક્ષણ મળે છે, સાથે મનોરંજન પણ મળે છે. શું મળે છે? લોક શિક્ષણ થાય છે, મનોરંજન પણ મળે છે. આ નાટ્ય કલાને સોલંકી યુગમાં પ્રોત્સાહન મળ્યું હતું. ક્યારે પ્રોત્સાહન મળ્યું હતું? તો કે સોલંકી યુગ દરમિયાન. સોલંકી યુગ દરમિયાન છે તેને પ્રોત્સાહન મળ્યું હતું. બસ આ 5 મુદ્દા લખો એટલે તમારા 3 માર્ક્સ બેઠા મળી શકે. પણ આપણે બધા જ લખવાના, જેટલા આવતા હોય ને એટલા. મોટા ભાગે પડદા પર ભજવાતા નાટકો હળવી શૈલીના રમૂજો, ભૂંગળ, વાદ્ય સાથેના સંગીત પ્રધાન નાટકો તેમજ વિવિધ પ્રકારના વેશ, જેમ કે રામદેવનો વેશ થઈ ગયો, ઝૂલણનો વેશ થઈ ગયો, કજોડાનો વેશ થઈ ગયો, એ બધી ભવાઈની મુખ્ય વિશેષતાઓ છે. એટલે અહીંયા શું કરી દેવાનું છે? આપણો છઠ્ઠો મુદ્દો આવશે વિશેષતાઓ. શું આવશે ભાઈ? કઈ કઈ વિશેષતાઓ છે છઠ્ઠા મુદ્દાની અંદર આપણે લખી શકીએ. ત્યારબાદ સાતમો, ભવાઈ ભજવનાર ભવાઈ ભૂંગળ વગાડી માતાજીની સ્તુતિ કરે છે. પહેલા શું કરે છે તેઓ? શરૂ થાય જ્યારે ભવાઈ ભજવવાનું શરૂ થાય એના પહેલા શું કરવામાં આવે છે? તો કે માતાજીની સ્તુતિ. શું કરે છે? સ્તુતિ કરે છે. પણ શું વગાડીને સ્તુતિ કરવામાં આવે છે? તો કે માતાજીની સ્તુતિ છે એ ભૂંગળ વગાડીને કરવામાં આવે છે. શું કરીને? તો કે ભૂંગળ નામનું વાદ્ય આવે ને, એ ભૂંગળ નામનું વાદ્ય એ વગાડીને કરવામાં આવે છે. ભવાઈના વિષય વસ્તુમાં સામાજિક કુરિવાજોનો પ્રતિકારનો પણ સમાવેશ થાય. હવે આ જે ભવાઈ છે એ કોઈ પણ વિષય પણ હોઈ શકે, એના અલગ અલગ વિષયો હોય, એમાંથી એક વિષય એવો પણ હોઈ શકે કે ભાઈ સામાજિક કુરિવાજોનો પ્રતિકાર. શું છે? સામાજિક કુરિવાજો, એટલે કે સમાજની અંદર જે કુરિવાજો છે એની પ્રત્યે લોકોને જાગૃતિ ફેલાવવા માટે પણ હોઈ શકે. અને ગુજરાતમાં હવે સામાજિક કુરિવાજો છે તો ગુજરાતની અંદર કન્યા કેળવણી માટે કયા કયા ટોપિકો હોય છે? તો કે કન્યા કેળવણી માટે, એટલે કે કન્યાઓ છે એ ભણવા માટે જાય. પછી બેટી બચાવો, શું છે? બેટી બચાવો, બરાબર છે. જેવા કાર્યક્રમો માટે રંગલા રંગલીના પાત્રો ભજવવામાં આવે છે. કયા પાત્રો ભજવવામાં આવે છે? આવા કાર્યક્રમો માટે રંગલો અને રંગલીના પાત્રો ભજવવામાં આવે છે. રંગલા રંગલીના પાત્ર સાથે ભવાઈ ભજવવામાં આવે છે. આગળ જોઈએ, ભારતની એક કલા તરીકે હાથ વણાટ કલાનો પરિચય આપો. તો પ્રાચીન સમયથી ભારતની જે હાથ વણાટ કલા છે તે છે વસ્ત્ર વિદ્યા ક્ષેત્રે જાણીતું છે. કઈ વિદ્યા ક્ષેત્રે જાણીતું છે? તો વસ્ત્ર, હાથ વણાટ કલા એટલે કે કાપડ જ વણવાની વાત હોય તો વસ્ત્ર વિદ્યા ક્ષેત્ર જાણીતું છે. તો પહેલો મુદ્દો આપણો થઈ ગયો વસ્ત્ર વિદ્યા. કયા ક્ષેત્રે જાણીતું છે? તો કે વસ્ત્ર વિદ્યા.
પછી બીજો મુદ્દો કે ભારતના કુશળ કારીગરો દ્વારા ઢાકામાં બનતું મલમલ કાપડ તેની બારીકાઈ માટે વિશ્વ પ્રખ્યાત હતું અને ઢાકાનું મલમલ જે છે એ તાકો દિવાસળીની પેટીમાં સમાઈ જતું. તેમજ મલમલની સાડી છે, આજે આપણે પહેરવાની જ્યાં વીંટી હોય ને એની અંદરથી આખી આખી તમે કાઢી નાખો ને તો આખી આખી નીકળી જતી હતી. એટલે બીજું આપણે એક્ઝામ્પલ આપવાનું છે ઢાકાની મલમલનું. ઢાકાની મલમલ યાદ રાખી લેવાનું. ભાઈ શું હતું એની અંદર? તો કે ભાઈ એને સંકેલવામાં આવે તો એ દિવાસળીની પેટીની અંદર સમાઈ જાય અને આપણી જે આ વીંટી હોય એ વીંટીમાંથી આખે આખું પસાર થઈ જતું. પછી કાશ્મીર સહિત ભારતમાં તૈયાર થતા ગાલીચા, પાટણ શહેરનું પ્રસિદ્ધ પટોળું, કાંજીવરમની સાડી, બનારસી સાડીઓ, રાજસ્થાનની બાંધણી વગેરે હાથ વણાટના બે નમૂન હુનર માટે ભારતભરમાં પ્રખ્યાત છે. એટલે કે કઈ કઈ વસ્તુઓ ફેમસ છે ભારતની એ અહીંયા આપણે ત્રીજા મુદ્દાની અંદર લખી દેવાનું. ભાઈ કઈ કઈ વસ્તુ હતું? તો ભાઈ કાશ્મીરના ગાલીચા, કાશ્મીરના ગાલીચા. બીજું શું? તો કે પાટણના પટોળા, પાટણના પટોળા. પછી ત્રીજું શું? કાંજીવરમની સાડી, કાંજીવરમની સાડી. પછી બનારસી સાડી, બનારસની પણ સાડી હોય એની ડિઝાઇન અલગ હોય. અને રાજસ્થાની બાંધણી, રાજસ્થાનની શું હોય? બાંધણી. આ બધી વસ્તુ છે ભારતભરની અંદર શું છે? પ્રખ્યાત છે. ગુજરાતના સોલંકી યુગ દરમિયાન પાટણમાં આવીને વસેલા કુશળ કારીગરોએ પાટણમાં પટોળા બનાવવાનો જગ પ્રખ્યાત છે. હવે શું કરી દેવાનું છે? સોલંકી યુગ વાળો મુદ્દો લઈ લેવાનો. કયો મુદ્દો લઈ લેવાનો? સોલંકી યુગ દરમિયાન, સોલંકી યુગ. અને ક્યાં હતો? તો કે ગુજરાતમાં હતો. તો ગુજરાતની અંદર આ જે સોલંકી યુગનો સમયગાળો હતો તે સમયગાળા દરમિયાન પાટણની અંદર આવ્યા હતા કેટલાક કારીગરો અને એ બનાવતા હતા પટોળા. શું બનાવતા હતા? પટોળા. તો હવે પટોળા વિશે આખી આખી માહિતી લખી દેવાની. તો પટોળાની હાથ વણાટની કલા આશરે કેટલા વર્ષ જૂની છે? તો કે ભાઈ 850 વર્ષ જૂની કલા છે, બરાબર છે. પાટણમાં બનતા રેશમી વસ્ત્રને શું કહેવાય છે? તો કે બેવડિક્ત કહેવાય છે. શું કહેવાય છે? બેવડિક્ત. બેવડિક્ત કહેવાય છે એટલે એના વિશે સમજાઈ દેવાનું. ભાઈ બેવડિક્ત કોને કહેવાય? તો કે ભાઈ બેવડ શબ્દ છે, તો બેવડ શબ્દનો અર્થ થાય બંને બાજુ. શું થાય? બેવડ શબ્દનો અર્થ શું થાય? તો કે બંને બાજુ થાય. શું થાય? બંને બાજુ. અને ઇક્ત શબ્દનો અર્થ થાય છે વણાટ, એટલે કે જેની બંને બાજુ વણાટ હોય તેવું કાપડ, તેને બંને બાજુ વણાટ એટલે કે ભાત દેખાતી હોવાથી તેને શું કહેવાય છે? બંને બાજુ પહેરી શકાય છે. અને પાટણમાં બનતા પટોળા છે અત્યંત કિંમતી પણ હોય છે. પછી આગળનો મુદ્દો શું છે? પાટણમાં બનતા પટોળા કેવા હોય છે? અત્યંત કિંમતી હોય છે. કેવા હોય છે?
તો તે અત્યંત કિંમતી પટોળા છે. અને ગુજરાતમાં સોલંકી યુગના સમયગાળા દરમિયાન પાટણના પટોળા તેના ટકાઉ વણાટ અને પાકા વણાટ, પાકા રંગ માટે શું હતા? જગ વિખ્યાત હતા. શેના માટે પ્રખ્યાત હતા? તો કે આગળનો મુદ્દો ટકાઉ વણાટ, એટલે કે એનું વણાટ છે બહુ લાંબા સમય સુધી ટકતું અને પાકા રંગો માટે પ્રખ્યાત હતા. અને એના માટે છે એક શું પડી છે? કહેવત પડી છે, ભાઈ પડી પટોળે ભાત ફાટે પણ ફીટે નહીં. આ તમને શોર્ટ મુદ્દા કરી દઉં છું. આવી રીતે શોર્ટ મુદ્દા યાદ રાખીને તમે વાક્ય રચના છે ને તમે તમારી રીતે સેટ કરી શકો છો. શું કરો છો? વાક્ય રચના તમે તમારી રીતે સેટ કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ જે છે ને તે તમે જો ઘર બેઠા મેળવવા માંગતા હોય ને તો આપણી એપ્લિકેશન છે ને ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. અહીંયા તમને લખેલું દેખાય છે, એ ડાઉનલોડ કરી લ્યો, ત્યાંથી તમને તેની પીડીએફ મળી જવાની છે. જો કોઈ વાતનો ખ્યાલ નથી આવતો તો 7046222254 આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો અને પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. આગળ જોઈએ પ્રકરણ નંબર 3, મોઢેરાના સૂર્ય મંદિર વિશે માહિતી આપો. શું છે? મોઢેરાના સૂર્ય મંદિર વિશે માહિતી આપો. ભાઈ ઉત્તર ગુજરાતમાં સ્થિત પહેલો જ મુદ્દો આપણે લખી દેવાનું, ઈરાની શૈલીમાં બાંધકામ થયું છે. એનું બાંધકામ કઈ શૈલીમાં થયું છે? ઈરાની શૈલીમાં. ઉત્તર ગુજરાતમાં સ્થિત કે જે મંદિરનું નકશીકામ છે એ ઈરાની શૈલીમાં થયું છે તે મોઢેરાનું સૂર્ય મંદિર છે. જો આમાં પ્રશ્ન એવો પૂછાઈ શકે કે ઉત્તર ગુજરાત સ્થિત કે જે મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયું છે તે સ્થાપત્ય વિશે માહિતી આપો. અહીંયા મોઢેરાનું સૂર્ય મંદિર નહીં લખ્યું હોય તે અહીંયા એની જગ્યાએ પ્રશ્ન એવો ફેરવીને પૂછાઈ શકે, ભાઈ તે સ્થાપત્યનું શું આપો? સ્થાપત્ય વિશે માહિતી આપો. આવી રીતે પ્રશ્ન પૂછાઈને પૂછી શકાય, બરાબર છે? તો અહીંયા આપણે જવાબ લખી શકાય, ઉત્તર ગુજરાત સ્થિત મંદિર કે જેનું બાંધકામ છે ઈરાની શૈલીમાં થયું છે તે મોઢેરાનું સૂર્ય મંદિર છે. હવે તે ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આપણે લખી દેવાનો કે તે મોઢેરાની અંદર આવેલું છે, મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે. ક્યાં આવ્યું છે? મહેસાણા જિલ્લાના મોઢેરા ખાતે આવેલું છે. ક્યારે બનાવવામાં આવ્યું હતું? તો કે 1026માં બનાવવામાં આવ્યું હતું. કોણે બનાવ્યું હતું? તો કે ભીમદેવ સોલંકી પ્રથમ. ભીમદેવ સોલંકી પ્રથમ નામના જે રાજા હતા તેને બનાવ્યું હતું, એના શાસનકાળમાં બનાવવામાં આવ્યું હતું. પછી આગળ આ મંદિરનું પ્રવેશ દ્વાર કઈ દિશામાં છે? તો કે પૂર્વ દિશામાં પ્રવેશ દ્વાર છે. શું છે? પૂર્વ દિશામાં પ્રવેશ દ્વાર છે.
હવે તેથી જ્યારે પણ વહેલી સવાર પૂર્વ દિશામાં પ્રવેશદ્વાર હોવાથી શું થાય છે? ખાલી સ્ટોરીની જેમ યાદ રાખવાનું, જ્યારે પણ સૂર્ય ઉગે છે તો સૂર્યનું પ્રથમ કિરણ છે, એ સૂર્યનું પ્રથમ કિરણ છે પ્રવેશ દ્વારની અંદર એન્ટર થઈને ગર્ભગૃહની અંદર રહેલા સૂર્યનારાયણની પ્રતિમાની માથાના મુગટ ઉપર રહેલા મણિ ઉપર પડતું અને એના કારણે જે છે, મણિ છે ચમકી ઉઠતું અને ચમકના કારણે સમગ્ર મંદિર છે એ જળહળી ઉઠતું હતું. પ્રકાશપુંજથી શું હતું? જળહળી ઉઠતું હશે. પરિણામે સમગ્ર વાતાવરણમાં શું પ્રગટતી હશે? તો કે દિવ્યતા પ્રગટતી હશે. હવે આ જે ગર્ભગૃહ છે તેની બહાર છે, બહાર શું છે? બહાર સૂર્યનારાયણ દેવની પ્રતિમાઓ આવેલી છે. કેટલી મૂર્તિઓ આવેલી છે? તો કે 12. આજે પણ આપણે જોઈ શકીએ છીએ. પછી આગળનો મુદ્દો શું છે? ઈરાની શૈલીમાં થયું છે. ભાઈ આગળ આપણે જોઈ લીધું, બરાબર છે, ઈરાની શૈલી વાળો. અને સૂર્ય મંદિરની આગળના ભાગમાં શું છે? તો કે એક લંબચોરસ જળકુંડ આવેલો છે. લંબચોરસ કેવો આવ્યો છે? જળકુંડ આવેલો છે અને વિશાળ જળકુંડ છે. આ જળકુંડની ચારેય દિશાએ નાના નાના 108 શું આવેલા છે? તો કે મંદિરો આવેલા છે. શું આવેલા છે? 108 મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલા લઈને તે નયન રમ્ય દ્રશ્ય ઊભું થાય છે. હવે એમાં શું થાય છે? તો કે 108 મંદિરો છે, તેમાં સવાર સાંજ શું દર્શાવવામાં આવે છે? સવાર અને સાંજ છે તો કે સરસ મજાના શું દર્શાવવામાં આવે છે? તો કે સરસ મજાની દીપમાલાઓ પ્રગટાવવામાં આવે છે. એના કારણે નયન રમ્ય દ્રશ્ય ઊભું થાય છે. પછી આગળ જોઈએ, ધોળાવીરા વિશે માહિતી આપો. તો તે હડપ્પીય નગરનું સમકાલીન અને મોટું વ્યવસ્થિત નગર હતું. ગુજરાત રાજ્યના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું. શેનું સર્વેક્ષણ કર્યું હતું? ટીંબો, ટીંબો એટલે કે ટેકરાનું. અને પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓ અહીં સંશોધન કર્યું. ત્યાર પછી 1990 ની અંદર પુરાતત્વવિદ છે રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ પ્રકારનું ખોદકામ થયું અને ધોળાવીરાનો મહેલ, કિલ્લા અને તેની દિવાલો છે એ સફેદ રંગ કરવામાં આવ્યો હતા. તેના અવશેષો આપણને અહીં મળી આવ્યા છે. તો પહેલો મુદ્દો આપણો થશે, મોટું અને વ્યવસ્થિત નગર હતું. કેવું નગર હતું? મોટું અને વ્યવસ્થિત નગર હતું. મોટું અને વ્યવસ્થિત નગર હતું. પછી શું છે? તો કે ગુજરાતના પુરાતત્વ ખાતાએ અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું. કોણે સર્વેક્ષણ કર્યું? પુરાતત્વ ખાતાએ શું કર્યું હતું? તો કે અહીંના ટીંબાનું સર્વેક્ષણ કર્યું હતું.
સર્વેક્ષણ કર્યું હતું. પછી આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના અધિકારીઓએ, એટલે કે આપણે શોર્ટમાં લખી દઉં છું, આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયા એના અધિકારીઓએ અહીં શું કર્યું હતું? તો કે અહીં સંશોધન કર્યું હતું. એએસઆઈ શું કર્યું હતું? તો કે સંશોધન કર્યું હતું. એએસઆઈ સંશોધન કર્યું હતું. પછી કોણે? તો કે ઈસવીસન 1990 ની અંદર, ક્યારે? 1990 ની અંદર કોણ હતા? તો કે રવિન્દ્રસિંહ બિસ્ત. રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ છે એ અહીં વિશેષ ખોદકામ થયું. શું કરવામાં આવ્યું? તેના વિશે વિશેષ ખોદકામ થયું. બરાબર છે. આની અંદર આપણને શું મળ્યું? ખોદકામ કર્યું પછી મહેલ, કિલ્લા અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે, તેના અવશેષો પણ આપણને અહીંથી મળી આવે છે. પછી મહેલની કિલ્લેબંધી છે એ સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલો વાળી છે અને આ દિવાલો બનાવવા માટે પથ્થર અને ઈંટોનો ઉપયોગ થયો છે. દિવાલો કેવી છે? તો કે રક્ષણાત્મક છે. કેવી છે? રક્ષણાત્મક છે. કેમ છે રક્ષણાત્મક? કેમ છે? તો કે એ બનાવવા માટે શેનો? તો કે પથ્થરનો અને ઈંટનો ઉપયોગ થયો છે. બરાબર છે. નગરમાં પીવાનું પાણી છે, શુદ્ધ પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનાવીને આવે તેવી વ્યવસ્થા હતી, એટલે કે શુદ્ધ પાણી મેળવવાની વ્યવસ્થા હતી, શુદ્ધ પાણીની વ્યવસ્થા હતી. અને પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા કેવી છે? અદ્ભુત છે. આ વ્યવસ્થા કેવી છે? અદ્ભુત. શુદ્ધિકરણની વ્યવસ્થા કેવી છે? અદ્ભુત છે. કેવી છે? અદ્ભુત. આમ ધોળાવીરા નગર રચના વ્યવસ્થિત અને આયોજન પૂર્વકનું નગર હતું. પછી લોથલ તે સમયે ભારતનું અગત્યનું બંદર હતું તે સમજાવો. ભાઈ લોથલ ક્યાં આવ્યું છે? પેલો તો મુદ્દો લખી દેવાનો. શું લખશો તમે પેલો મુદ્દો? ભાઈ અમદાવાદ જિલ્લામાં આવેલું છે. કયા જિલ્લામાં આવ્યું છે? અમદાવાદ જિલ્લામાં આવ્યું છે. કઈ બે નદીના કિનારે આવ્યું? વચ્ચેના ભાગમાં આવ્યું છે. તો ભાઈ સાબરમતી અને ભોગાવો નદીના વચ્ચેના ભાગમાં આવેલું છે. અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવ્યું છે. ક્યાં આવ્યું છે? ધોળકા તાલુકામાં આવેલું છે. અને પછી આગળ જોઈએ તો કે ખંભાતના અખાતથી કેટલું કિલોમીટર દૂર છે? તો કે ખંભાતના અખાતથી ખંભાતના 18 કિલોમીટર દૂર છે અને અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. અમદાવાદથી કેટલું છે? અમદાવાદથી 80 કિલોમીટર દૂર આવેલું છે. બસ એટલું લખી નાખવાનું. પછી આગળ લોથલના મકાનમાં ઉપરા ઉપરી 3 થર મળ્યા છે, એટલે કે 3 માળના મકાન મળેલા છે. 3 શું મળેલા છે? થર. આ પરથી અનુમાન થાય છે કે આ લોથલના મકાનો એક જ જગ્યાએ પણ જુદા જુદા સમયે બન્યા હશે. ભાઈ પેલા એક માળ બન્યો હશે, પછી અમુક સમય પછી એનો બીજો માળ બન્યો હશે, પછી અમુક સમય પછી એનો ત્રીજો માળ બન્યો હશે, એવું આપણે જાણી શકીએ છીએ. બરાબર છે. લોથલના પૂર્વ છેડામાં નીચાણવાળા ભાગમાંથી ભરતીના સમયે વહાણ લાંગરવા માટેનો એક મોટો ધક્કો એટલે કે ગોદી અથવા તો ડોકયાર્ડ મળી આવ્યો છે. શું મળી આવ્યું છે આપણને? ધક્કો મળી આવ્યો છે. શું મળી આવ્યો છે? ધક્કો અથવા તો ગોદીયાર્ડ.
શું મળી આવ્યું છે? ગોદી યાર્ડ મળી આવ્યો છે. જ્યાં ધક્કાનો શું હશે? તો કે વાહનને સ્થિર રાખવા માટે તેનો ઉપયોગ થતો હશે અને તેમાં માલ સામાન ચડાવવા માટે થતો હશે. પછી ગોદામો અને વખારોમાં શું છે? તો કે ગોદામો હોય અથવા તો વખાર હોય, એટલે શું? તો કે ગોડાઉન. હાલની ભાષામાં એને શું કહીએ આપણે? ગોડાઉન કહીએ. તો પરદેશથી આવતો માલ છે તેમાં રાખવામાં આવતો હશે અથવા તો વિદેશ મોકલવાનો જે માલ હોય ત્યાં તેને ચીજ વસ્તુઓ રાખવામાં આવતી હશે. અને વેપારીઓ છે એ ચીજ વસ્તુ પર પોતાની શું લગાવતા હતા? તો કે મુદ્રા લગાવતા હતા. શું લગાવતા હતા? વેપારીઓ તેની મુદ્રાઓ લગાવતા હતા. આમ લોથલમાંથી મળી આવેલ ધક્કો, ગોદી, વખાર, ગોદામો, દુકાનો, આયાત નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે લોથલ છે એ પ્રાચીન ભારતનું સિંધુ ખીણ સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર, અગત્યનું બંદર અને વેપારી મથક હતું. પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. તો પ્રાચીન ભારતના નગર આયોજનના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. કેટલા વિભાગો પડે છે? ત્રણ વિભાગો પડે છે. 1, 2 અને 3. કેટલા વિભાગો પડે છે? ત્રણ વિભાગો પડે છે. એમાં પેલું છે સિટાડલ. સિટાડલ, ત્યાં કોણ રહેતું હશે? તો કે શાસક અધિકારીઓ રહેતા હશે. પછી ઉપલું નગર, બીજું શું પડે છે? તો કે ઉપલું નગર પડે છે. ત્યાં કોણ રહેતું હશે? તો કે એ ઉપલા અન્ય અધિકારીઓના નિવાસ માટેનું ઉપલું નગર અને સામાન્ય લોકોને રહેવા માટેનું નીચલું નગર. આવી રીતે ત્રણ ભાગ પડે છે. શાસક અધિકારીના ગઢ ઊંચાઈ ઉપર બાંધવામાં આવ્યો છે. આ જે સિટાડલ છે એ ક્યાં બાંધવામાં આવ્યો છે? તો કે ઊંચાઈ ઉપર બાંધવામાં આવ્યો છે. ક્યાં બાંધવામાં આવ્યો છે? સિટાડલ ઊંચાઈ ઉપર બાંધવામાં આવ્યો છે. અન્ય અધિકારીના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલો આપવામાં આવેલી છે. આને શું આપવામાં આવ્યું છે? તો કે રક્ષણાત્મક દિવાલો આપવામાં આવેલી છે. અને આ નગરમાંથી 2-5 ઓરડાવાળા મકાનો પણ મળી આવ્યા છે. અને આ રક્ષણાત્મક દિવાલો તો છે, પણ સાથે સાથે એમાં શું છે? 2 થી 5 ઓરડાવાળા મકાનો મળી આવેલા છે. બરાબર છે. અને સામાન્ય નગરજનોના નીચલા નગરમાં મુખ્યત્વે હાથ વડેલી ઈંટોનો બનાવેલા ઉપયોગ થાય છે. એટલે કે હાથથી બનાવેલી ઈંટોનું બનેલું છે આ નીચલું નગર. બરાબર છે. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું સરસ મજાનું તમારું ચેપ્ટર નંબર 3 અને ચેપ્ટર નંબર 4 નું સોલ્યુશન, કે 2 અને 3 નું સોલ્યુશન. ચાલો કમેન્ટ કરજો કયું હતું. બરાબર છે. તો હવે મળીએ છીએ તે પહેલા તમારા માટે એક ખાસ વાત, તમે ધોરણ 10 ની અંદર અભ્યાસ કરો છો અને ઓશન કોચિંગ ક્લાસીસના વધારે અપડેટ જોતા હોય ને તો તમારે WhatsApp ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે અને WhatsApp ગ્રુપમાં જોઈન થવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.